ગોતી લો, ગોતી લો, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો, નથી જે મજામાં ખાલી બાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો.
હા, ગોતીલો આવ્યો ભાઈ, ગોતવા આયા છે લેપ્રેસી માટે. આગામી પંદર દિવસની અંદર આપણા જ વિસ્તારમાં લેપ્રેસીના શંકાસ્પદ લક્ષણો માટે જાણકારી માટે આવી રહ્યા છે આરોગ્યના કર્મચારીઓ, તમારા જ વિસ્તારમાં, તમારા જ ફળિયામાં, તમારા જ ઘરે. આગામી પંદર દિવસ દરમિયાન લેપ્રેસી સર્વે ની કામગીરી ચાલુ થઈ રહી છે. તો આપને આછું ઝાંખું ચળકતું રતાશ પડતું ચાઠું હોય, લેપ્રેસી હોઈ શકે છે. આંખની ભ્રમણ આછી થઈ શકતી, ચળકતી લાગે, કાનની જાડી બૂટ લાગે, શરીર પર ચાઠા પર રૂવાટી ના હોય, લેપ્રેસી હોઈ શકે છે. તો આવનાર કર્મચારીને તમારી પ્રાથમિક જાણકારી આપો. યાદ રાખો, આગામી પંદર દિવસમાં લેપ્રેસીનું સર્વે આવી રહ્યું છે આપણા જ વિસ્તારમાં. લેપ્રેસીના સર્વે માટે આરોગ્યના કર્મચારી મિત્રો તમારા ઘરે આવી રહ્યા છે. જો આપને આછું ઝાંખું ચડતું ચાઠું દેખાય તો તમે તપાસ કરાવો. વધુ જાણકારી માટે આગામી પંદર દિવસ દરમિયાન આપણા જ ઘરે ફળિયામાં આરોગ્ય કર્મચારીઓ સર્વે માટે આવે ત્યારે ઘરે બેઠા પ્રાથમિક તપાસ કરાવો અને માહિતી મેળવો.